ધરમપુરની પાવન ભૂમિ ઉપર જ્યારે રામકથાનું આયોજન, સરસ મજાનું આયોજન કર્યું છે, ખરેખર ધન્યવાદને પાત્ર છો તમે. મેં તો જો કે વહેલા અહીંયા આવી ગયા હતા અને અમે બધું જોયું, પણ જે આયોજક છે ને બધા જે બાપુ કામ કરવાવાળા છે ને તો દિલથી સલામ કરું છું કે રોજ વરસાદ વરસે ને આવડું મોટું આયોજનને સાચવવું ને બાપુ, ખરેખર ધન્યવાદને પાત્ર છો. નકર હાથ જ કરે, કોઈ કામ જ નથી કરતા. પણ અહીંયા તો અમે જોયું, અમે નિશાળમાં જમવા ગયા હતા ને, હજી આમ જમવાનું ન પત્યું ને તો વાસણ ને કચરા ને પોતા ને આ ને તે ને બધું. હમણાં અમે અહીંયા આવ્યા ને ભાઈ અહીંયા હાવણી મારીને કચરો ભરી લીધો, કહેવું જ નથી પડતું. અને આ રોજ વરસાદ આવે છે ને, સમજી લેજો, હનુમાન દાદા રોજ અહીંયા હાજરી આપે છે એટલે વરસાદ આવે છે. અમારે એની પાસે ધૂળ ઉડે છે, એ કાંઈ છે નહીં. આ દાદાની હાજરી છે. અને અમે હનુમાન દાદાના મંદિરે દર્શન કર્યા, સ્વયંભૂ મૂર્તિ બાપુ, આ ગામમાં કાંઈ ન ઘટે. આ વખાણ કરવાનું નથી આવ્યો બાપુ, જે સત્ય હોય ને સત્ય જ કહેવું પડે. હનુમાન દાદો બાપુ જ્યાં અજર અમર અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા અસુબર ધીન જાનકી માતા મા ભગવતી સીતાએ બાપુ એવડું મોટું વરદાન આપ્યું કે તું અજર થઈ જઈશ, અમર થઈ જઈશ. બાપુ તમે માનતા હોય કે ન માનતા, મહાપુરુષો કહે છે ને અમે માની છીએ કે કરો, તમને ન વર્તાય એ તમારો પ્રશ્ન છે. અમને દેખાય છે જ્યાં જાય ત્યાં, ને કે આ અમારું ક્યાં હગું છે ને અમે ક્યાં તમને પૈસા આપ્યા છે, અમે બોલી છે ને તમે સાંભળો છો, હનુમાન નથી તો બીજું કોણ છે? પણ આ સમજાતું નથી, અને સમજાતું નથી ને એટલે તમે બોલાવો છો, નકર તો તમે નો રેડવી લ્યો. તમને સમજાવવાનું નથી, પૈસા જ એટલા ભગવાને આપ્યા છે. હું શું માથું નથી કરી શકતા, ભજન ચારે કરવાના થાય છે જ નહીં. નકર બાબુ આવા માંડવા તમે જોવો તો ખરા, કરોડપતિના દીકરા લગ્ન કર્યા ને તેથી માંડવા આવા નથી નાખ્યા. બોલો આપણા હિલોળા નથી, ભલે વરસાદ ખાબક હોય તો ખાબકે. અરે કેવો સમય આવ્યો છે, આપણે જોઈએ તો આપણે એમ થાય કે ઓહો હો, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું આવ્યું. આમાં જીવતા ન આવડે તો આંટો છે એવું નથી લાગતું? હે, આથી બીજું શું જોવે છે આપણે? પણ સમજાતું જ નથી. આ સમજવા માટે બાપુ સદગુરુ જોવે. સદગુરુ સિવાય પૂજ્ય વક્તા બાપુ અહીં જ્યારે હાજર છે એમને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો. રાજેન્દ્ર બાપુ, ભૂદેવ ત્રિવેદી બાપુ, આ છે ને બધું આ બધો આ ધંધો છે ને, આ સાધુનો ને બ્રાહ્મણનો છે, આ તો બધા એમ જ મનાણા છે એમના, નકર આ એમના મોઢે સાંભળવાનું હોય બધું. અત્યારે તો તમે જુઓ તો રાફડો ફાટ્યો. અને હું તો આમ જાહેરમાં કહું છું કે આટલી બધી ભક્તિ આખી દુનિયામાં આપણા ગઈઠા નહોતા કરી શકતા, આખી બધાને ખબર છે. કથા ને માંડવા ને માતાજીના માંડવા ને ભજન ને ધૂન ને પ્રતિષ્ઠા ને મંદિર ને હરિહર ને આમ પાંચે પાંચ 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 ગામ ભેગા જમતા હોય. આપણને એમ થાય કે આટલું બધું આ પુણ્યના ધર્મના ભક્તિ વધી છે તો બગાડ કેમ નથી અટકતો?
વિચારવા જેવું છે મિત્રો, મારી વાત છે ને અમુક નોંધ કરવા જેવી છે. એ જોકે હું તમે ક્યાં સુધારી શકશું કે આ બગાડ મટાડી દઈશું એવી મારી કોઈ વાત નથી, પણ હું એમ કહું છું કે આ લાખો રૂપિયા કરોડો રૂપિયાના દાન આપે છે માણસો, આટલા બધા ભેગા રહીને કાર્ય કરે છે. હું એમ કહું છું કે આ દુનિયામાં બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવું તો છે જ. કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી, ખોટું છે એ કાંઈ મારી વાત નથી, પણ કાંઈક માલપા બાપુ કાંઈક તકલીફ તો છે જ. આ ખોટું નથી રોકાતું ના પાપ અટકતું નથી, એનું કારણ શું છે? આ કથા એવું તમે બેહાડો અને આ કથા જો આપણા ઘર સુધી પોગે નહીં ને આપણા ઘરમાં જો કથા ન આવે તો આ કથાનો મતલબ શું? આ રામકથા છે, એમાં આખી રામાયણની વાત આવી છે અને અમુક બાકી છે, એ આવશે, બાકી છે. રામાયણ શું કે છે? કેવા ભાઈઓ હોય, કેવા દીકરા હોય, કેવી માં હોય, કેવી પત્ની હોય, કેવી દીકરી હોય, આ જોવું હોય તો રામાયણમાં જોવો. રામાયણ સાંભળ્યા પછી, કથા સાંભળ્યા પછી 8-8 દી સુધી જો આપણે અહીંયા કણે ધામા નાખ્યા હોય અને એક શબ્દ ન ઉતરે ને આપણા ઘરે જો હાહુ વહુનો વિખવાદ ન મટે, ભાઈ ભાઈનો વિખવાદ ન મટે, દેરાણી જેઠાણીનો વિખવાદ ન મટે, તો બાપુ આ માંડવાનો કોઈ મતલબ નથી. કથા તો બાપુ એને કહેવાય. બાકી તો નકર આ બાપુ વક્તા વાંચતા હોય તો ભલે, મારા જેવો વાંચતો હોય તો ભલે, કથા તો એની ઈ જ છે ને. અયોધ્યા નગરી ને દશરથ રાજા ને ચાર દીકરા ને વનમાં ગયા ને સીતાજી રાવણ લઈ ગયો, વાત તો આની યાદ છે ને. શું આપણે આપણે કામ હોય? પણ આ બધું તાજું રાખવા માટે કે તમારા ને મારા વિખવાદ બાપુ મટી જાય ને એના માટેની માટે જ આ દવાયું છે બાપુ. આ કથાયું છે ને એ તમારા ને મારા વિખવાદ મટાડવાની વાત છે. એક રામ અને ભરતનો પ્રસંગ આવે અને એ વક્તા વાત કરે અને ભરતને જોઈ અને રામચંદ્ર પરમાત્માની આંખોમાં ચોધાર આહુડાની ધારું થઈ જાય ને, એ પ્રસંગ સાંભળ્યા પછી ઘરે ગયા પછી ભાઈ ભાઈનો વિરોધ હોય, નાનો ભાઈ જો મોટા ભાઈને બથ ન ભરે તો કથાનો કોઈ મતલબ નથી. રામ કહેવાનો મારો અર્થ ઈ છે. બાકી તો જો આમ આપણા ઘરે નો કથા પોગે તો આ ફાયદો કોને? આ મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, વક્તાને, કલાકારને, સાજિંદાને. તમારે શું? તમારા ઘરે જો કથા પહોંચે તો જ બાપુ સમજજો કે આ ફાયદો છે, નકર ફાયદો અમારા જેવા ખિસ્સા ભરી ભરીને વ્યા જાય, તમારે કાંઈ નથી વળો. મારા જેવું ચોખ્ખું તમને કોઈ નહીં કે. આ અમે બધા આવીને કોઈ મફત નથી આવતા. અમે જ્યાં નાખી ગયા છીએ તમારી મફત ગાણા ગાવા આવી. અમે તો આ અમારા દયાનંદભાઈ મિત્ર છે એટલે એને ન કહેવાય, નકર અજાણ્યા અહીંયા એમ કે આટલા લેજો, કરાવો હોય પ્રોગ્રામ તો કરાય ને કઈ નહીં. વાત એ સાચી છે ને. જો તમને બાપુ જીવનમાં ન ઉતરે, ભલે અમે એવું નથી કહેતા, પણ અમે પૈસા લઈશું તો અમે તો હાથ જોડીને કહીએ છીએ કે જીવનમાં કંઈક ઉતારજો. બાકી અમારું તો મળવાનું છે, અમને જે મળવાનું છે મળવાનું છે. આપણી જે કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતી છે ને, કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. આપણા મહાપુરુષો છે ને, એક 10 કિલોમીટર હાલો ને બાપુ એક વાવટો ફરકતો હોય, હરિહર હરિહરની હાકલું પડે. ઈ તમને મને ભજનની ખબર છે?
એક આપણે આંગણે અભિયાગત આવે, કોઈ મૂંગો માણા ભૂખો માણા આવે અને એક બટકું રોટલો ન દે કે તો બાપુ, અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે સામે સાધુ મળે ને, ભગવી કફની પહેરીને સાધુ કોક સામો મળે, તમે જો સીતારામ ન બોલી શકો તો મરી જાજો, મરી, કે દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી. સાધુ હામો મળે અને મોઢામાંથી જો સીતારામ ન બોલી શકો તો મરી જવાય, આ દુનિયામાં તમને જીવવાનો કોઈ અધિકાર નથી. શું બાપુ મહાપુરુષોના શબ્દોની નોંધ કરવી આપણે? અમારા મોટા બાપુ એવું કહેતા એ કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય, માગણ ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ માગણ તમારા ઘરે ઓછા થાય, મહેમાન ઓછા થાય. મહેમાનમાં કોઈ દી રાંકા વેડા ન કરતા. અને બાપુ હું કોઈ અભિમાન પાવર નથી કરતો, હું ઘરે હોય ને તમારી મહેમાન ગતિ કરું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ હું ઘરે ન હોય તેથી આપણા મહેમાન થાય બાપુ. તમને ખબર પડે કે મારા ઘરે કેવા દીકરા છે ને દીકરાની વહુ છે. બાપુ એ તો વાવવું પડે, એમ નામ ન ઉગે. કહેવાનો મારે કોઈને વૈરાગ નથી લગાડવો. હું આ શીખો છું ને, હું તો મારી વાત કોકના હૃદય સુધી પહોંચાડવા હાટું, બાકી કોઈને વૈરાગ નથી લગાડવો મારે. આમાં તો તમે કદાચ તમારા લખણ હોય ને બંધ થઈ જાય ને 5 રૂપિયા બચત મારે અહીંયા દેવા આવવાના છો. હું તો એક જ વાત કરું કે મા બાપની સેવા કરો, બસ, બીજું કાંઈ કરવાની જરૂર નથી. વ્યસન હોય તો ઓછા, જોકે તમારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં વ્યસન તો શાંતિ હોય. સ્વામિનારાયણ સંપ્રદાય હોય ને એવડે લગભગ તો દુખી જ ન હોય. અમારી અહીંયા છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે ને એવડે બધા તમારે જો સુખી જ હોય. હું તો એમ કહું સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમારે ભળવું હોય તો ભળો, ન ભળો તો કાંઈ નહીં, પણ એના નિયમો છે ને એ પાલો ને એટલે જિંદગીમાં તમારે કાંઈ કરવું નહીં, કારણ કે એના નિયમો જ એવા છે, તમે સુખી જ થાઓ. એમાં વ્યસન ન હોવા જોઈએ, વહેલું જાગવું જોઈએ, મા બાપને પગે લાગવું જોઈએ, આવા બધા અમુક અમુક નિયમો છે ને એ વગર પૈસાની દવા સુખી થવાની. તમને ને મને બાપુ આનંદ, હું તો એમ કહું છું કોઈની માથે વજન છે નહીં, બધા લઈ લઈને ફરે છે. આપણા ઘરે પાસે કાંઈ હતું નહીં, પણ બાપુ હાજે આમ તમે જુઓ ને તપેલા ઊંધા નાખીને છાતી ઉપર હાથ રાખીને સૂતા હતા કે હવે તપેલા ભલે ને ખાલી હોય, હવે ઠાકર જેવો ધણી. અત્યારે તમે જુઓ ને મૂક્યાનો માર્ગ નથી તોય યાર એમ કે કઈ છે જ નહીં, કઈ છે નહીં, મરો કઈ ન હોય. એટલે આટલું આપ્યું છે ને કઈ નથી, જીવ જ ભિખારી થઈ. મને તો એમ થાય કે બાપુ એક આંગણે કોઈ માણા આવે ને કે મારે ખાવું છે બાપુ બટકું રોટલો દેજો, મારો નાથ તમારી નોંધ કરશે. આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય, એમાં કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. એક દી કોક દી આવી જાય, આવી જાય ને આવી જાય મારા નાથ. એટલા માટે અત્યારે હમણાં ભાઈ આપણે ભાઈએ ભજન ગાયું ને હમણાં, મુઝે દિલ કી બીમારી. અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને, એક ભાઈ ગાતા હતા ને હું આમ પડખે બેઠો હતો. એક ભાઈ ચિઠ્ઠી લખીને આવ્યા, એ આવડું આજ લખીને આવ્યા હતા, મુઝે દિલ કી બીમારી એ કે ગાઓ. એટલે મને આમ આપીને ચિઠ્ઠી, મને કે ઓલા કલાકારને આપી દો. મેં આમ હાથમાં લીધી, આમ વાંચી, મુઝે દિલ કી બીમારી. એટલે મેં કીધું ત્યાં ચિઠ્ઠી આપી કે બીજા કોઈ આપી છે? એ કે મેં આપી. એટલે મેં કીધું અંદર માથાકૂટ હોય ને તો તાર બાપાને કે, અને બહાર માથાકૂટ હોય તો દવાખાને જાય. મેં કહું અમારું લોહી પીમાં.
બાપુ ભજનની પથારી ફેરવી નહીં. કહેવાનો મારો અર્થ એ છે, ભજન છે ને ભજન હોય, અને એના માટે બાપુ સમજવા માટે સદગુરુ જ હોય. આ બાપુ નાની એવી વાત જ નથી, આ તો બહુ ડીંગો ડીંગ કરી નાખ્યું. બાકી મને તો ક્યારેક ક્યારેક હું સાંભળું ને તો મને હબાકા આવે. હમણાં એક મેં મોબાઈલમાં વિડીયો જોયો હતો ને, એક પત્રકાર ભાઈ હતા ને, કોલેજમાં ગયા, હારા હારા છોકરાઓ દીકરા દીકરીઓ ભણતા હતા ને, એજ્યુકેટેડ દીકરા દીકરીઓ હતા, આમ જોવામાં એવું લાગતા હતા. એમને 15-20 પ્રશ્ન કર્યા. એ કે રામને કેટલા દીકરા હતા, પછી કે કંસને કૃષ્ણ બે શું હગું થતું હતું, પછી કે શૂર્પણખાન રાવણને શું હગું થતું હતું. 20-25 સવાલમાંથી બાપુ એકય સાચો જવાબ નહોતો. અને પત્રકાર હતો ને એના માથામાં ઢીકા મારવા માંડ્યો, અરે તારી ભલી થાય તારી, આટલું ભણતર આ પોગ્યું, રામ દશરથને 4 દીકરા છે, આ ભણતર વાળાને ખબર નથી. રોઈ ગયો રોઈ, પત્રકાર રોઈ ગયો, આ ભણતરને શું કરવા? કહેવાનો મારો મિનિંગ, આ સંસ્કૃતિ નકરું ભણતરની જરૂર નથી, ભેગા આપણા ગણતરની જરૂર છે. અને ગણતર નહીં હોય ને, આ ભણ્યા પછી જ લ્યો આપણા ગઈઢાના આ વૃદ્ધાશ્રમ ખોલવા પડ્યા ભણ્યા પછી. આ નકરું ભણતર છે એટલે આપણા ગઈઢાને ખાવા અનાજ નહોતું, રહેવા સારું મકાન નહોતું, પણ મારા મા બાપને આશ્રમમાં મૂકવા જાઉં એવું કોઈએ ન કીધું. અને આ ભણ્યા પછી કે તમે અમારા ભેગા નહીં, લ્યો બોલો. એટલે આમને કોથળો કરી નાખ્યો તમારા હાટું થઈને. હવે આમને એક રોટલા હાટું આય નહીં, અને પાડોશીએ કે પાછા એ તો આવું તો બધે હાલે છે, તમે વ્યા જાવ ને આશ્રમ. લે હવે આ વારો આપણો નહીં આવે. મારો કહેવાનો મિનિંગ એ છે બાપુ કે મા બાપને તમે સાચવશો ને જિંદગીમાં, હું તો એમ કહું કે માને ને બાપને પગે લાગીને જાઓ ને, આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે, આપણી ગેરંટી. તમને મોજ આવે તો લાગજો, નકર માને ને બાપને પગે લાગીને જાઓ ને આખી જિંદગીમાં અખિલ બ્રહ્માંડના માલિકના મંદિરે જઈ અને કદાચ પગે ન લાગો તો એને ખોટું ન લાગે, કારણ કે માનું સર્જન કરવું પડ્યું અખિલ બ્રહ્માંડના માલિકને હું ઘરે નહીં પૂગી શકું. ઘરે ઘરે હું તો આ બેઠા ને આ માવડીઓને કહું, લ્યો આ બધી જોગમાં બેઠી છે બોલો. અને હું તો એમ કહું, બેન હોય, દીકરી હોય, માં હોય, પત્ની હોય, બાપુ એને હાચવી લેજો. એ જ એક બાપુ અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો જો કોઈ શક્તિ દેવી ભગવતી બાપુ ધણી હોય ને તો આ દેવીયું છે. આખા વિશ્વનો જો ધણી હોય ને તો મા ભગવતી દેવી શક્તિ છે. ધણી છે કોઈક બીજાને થઈ ગયા બીજા. હા, ખરેખર ભક્ત દીકરી શક્તિએ જ આ બાપુ સર્જન કર્યું છે. માનું પદ છે ને બાપુ ટોચે છે. માં છે એ માં છે. સમર્પણની મૂર્તિ બાપુ, મમતાનો મહાસાગર જેને કહેવાય એવી માં. તમે જો માં 9 મહિના ઉદરમાં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, બેહતા બોલતા માતા ખાતા પીતા બધું માં શીખવે, અને નામ વાય બાપાનું લાગે. બોલો, માનું ન લાગવું જોઈએ. માનો ભોગ છે એટલો બાપનો નથી, બધાને ખબર છે. એમાં હું આવી જાઉં ને, ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં એવું ન હોય. હોય માએ સમર્પણ કરી દીધું કે એની વાહેના બાપાનું રાખો. કે શું કામ? એ કે આ દારૂની કોથળીઓ તોડીને ધૂળીમાં માથું ઘાલીને પીડ્યો હોય, કોક એમ કે આ કોનો છે? ફલાણી માનો છે એમ કહે છે, મારા ખોળી એમ જીવ નહીં રહે. એની વાહેના બાપાનું રાખો. આ સમર્પણ છે, ત્યાગ છે. રામ માં જેટલો ત્યાગ બાપુ આ દુનિયામાં દીકરી અને એક સંત, આ બે જ વ્યક્તિ દુનિયામાં ત્યાગ કરી શકે. બાકી કોઈને આ તમે કદાચ આ 5000 રૂપિયા ઉડાડી દો કે ત્યાગ ન કહેવાય. એ તો તમારે આટલા બધા માણસ સારું દેખાડવું એટલે ઉડાડતા હોય. હા, ત્યાગ તો બાપુ દીકરી કરી શકે. 18 વર્ષ સુધી બાપના ઘરે રહ્યા પછી બાપ દીકરીના લગ્ન કરે ને હરફ કાચડી ઉતારીને વ્યો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, દીકરી કહી શકે. 50 વીઘા જમીન હોય, બે ભાઈ હોય ને 25-25 વીઘાના બે ભાગ પાડે, પણ દીકરી કોઈ દી કોર્ટે ચડીને કીધું નહીં કે મારા બાપાએ મારા ભાઈને વેચી દીધું, મને કાંઈ ન આપ્યું, એવું આજની તારીખમાં દીકરીએ કીધું નથી. આનું નામ સમર્પણ કહેવાય. અને વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. બોલો, એક જાય ઉપર, એક જાય માલપા, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો માલપા જો એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું 50 વીઘાનું રહ્યું જાય ભલે જાય, પણ મારે બારો કઢાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામ, દીકરીઓએ બાપુ હજી સુધી કોઈ દી કોર્ટ નથી ચડીને દીકરીઓનો જે ત્યાગ છે ને, દીકરીનો જે સમર્પણ છે ને, એટલા માટે જ માએ કીધું કે એની વાયના બાપનું રાખો, મારે ના જોવે. અને હારા દીકરા છે એની વાય માનું લાગે. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા બાપાના. માં જો ઉપર બેઠી છે, જામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. હું તો આ બહેનોને ખાસ હાથ જોડીને વિનંતી કરું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા માતા પિતા. હારી પેઢી જોતી હોય ને તો બાપુ મા બાપની સાસુ સસરાની સેવા કરજો. હારી પેઢી એમનામ ન થાય. ભગવાન હારો દીકરો દે, હારો શું અહીંયા ગોદામ છે એમ દીકરો નો મળે. તમારે વાવવું પડે બાપુ. ગઈઢા માવતરના આશીર્વાદ લ્યો ને જો આપને ટેકો દેવા સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. હું તો એમ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને એક વખત રામાયણ ગીતા હોરા નીકળી જાવ ને બાપુ, જો માય કાંગલું સંતાન થાય તો ગાવ નહીં, હું જિંદગીમાં ન ગાવ. આપણા સંતોનો શાસ્ત્રોનો પાવર કેટલો છે. એક હનુમાન ચાલીસાનો રોજ પાઠ કરો બાપુ, દીકરો કોઈ દી મોળો ન થાય. બાપ દીકરી હોય તોય મોળી ન થાય, એને કોઈ દી તમારા હાથ પેઢીના નામને ડાઘ ન લાગે એવું સંતાન થાય. વહુ હારો ભેગા પાણી પૂર્યું શું હતા હોય ત્યાં પરજા કેવી થાય? શું અત્યારે આપણે વાત શું કરીને હું વખાણ કરવા? આ તો બાપુ આ ફાયદો છે ને વાત કરું છું, આમાં કઈ મારથી સુધારો થઈ જાય એવું કઈ છે નહીં, પણ મને મારો કહેવાનો મિનિંગ એ છે, સારી પેઢી વગર બાપુ આ દુનિયામાં છે ને સુધારો નથી આવતો. તમે જોવો તો કે હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન, ના ખટારા ટાંટા લઈ કે ભારત મહાન થાય?
હે, દિવાલો માથે લખી નાખે ભારત મહાન થઈ જાય. મોબાઈલ ખોલો તો આપણા ને આપણા ટાંટિયા ખેંચતા હોય, લો આમાં ભારત ચારે મહાન થાય? એમ ન થાય રામ, મારે ને તમારે સમજવાની જરૂર છે. અમે આટલા બધા પ્રોગ્રામ કરીને એમાં ભૂલ અમારી જ્યાં આવે એ હાટું બેઠા હોય. બોલો અમુક અમુક. એટલે અમે આ કોઈને ગાળું દેવા આવ્યા છીએ? આમાં આખી રાતમાં કઈ લેવું જ નહોતું અને જીવતાની ભૂલ ન થાય કોઈને મરેલા નહીં થાય, પણ ઈ હાટું જ બેઠા હોય કે આ દીકરો મારો સડ્યો હોય ને ચેદુનો, આની ભૂલ જ્યાં આવે. જોવો તો ખરા, ફોન કરવા જેવા છે ત્યાં કરો ને કોકને. આ સરહદ ઉપર દી ઉઠાડે હરિયા હરિયા, કોકના ઘરમાં બેનો દીકરીને ઉપાડી જાય, કોકના મર્ડર કરી નાખે, કોઈના લઈ બૂસ મારી દે, કોકને જ કરો ફોન. અમે તો ભગવાનનું નામ લઈ છે, કદાચ રામની જગ્યાએ કૃષ્ણ બોલી ગયા હોય તો અમે જ્યાં મોટો આપ ફાટી ગયો, આમ ન બોલાય. લો બોલો, અમે જ્યાં મોટો લાખ બે લાખનો ખર્ચો કરી નાખ્યો હોય છે. કહેવાનો મારો મિનિંગ એ, કોઈ એમને સાંભળતું નથી, અમને સાંભળે જોઈ નથી શકતા. આ અત્યારે મારે આ લાઈવ હાલે છે, મારો દીકરો ભેગો આ લાઈવ હાલે છે ને, એ અમારે અહીંયા વિરોધી છે ને, એ અત્યારે અહીંયા ઉજાગરો કરે. આમ તો જો, આમ તો આ મારો દીકરો બેઠો ચા ગયો છે, આ બોર્ડ વાંચતા છે, ચા છે, ચા જ્યાં ગામ છે, આમ તો જો કેટલા જણા ભેગા કરીને બેઠો છે, અને જોવો તો ખરા કેટલા જણા સાંભળે. અને એમાં જ અમારું હાલ્યું. હું તો એમ કહું કે આપણી ટીકા નિંદા કરે ને એમાં ભગવાનને કહેજો, આપણા જેદી આપણને નડવા માંડે ને એટલે સમજી લેજો કે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. આપણા આપણને નડે તેથી સમજી લેજો કે ઠાકર ત્રાજવે આવ્યો હોય. મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યાને પછી જ ઇતિહાસ થયા. આપણા નડે પછી રોદડા ન રોવા. સમજી લેવાનું કે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. ને ધરમપુર સુધી ઓળખે ને પડખે પડ્યા એ ન ઓળખે, નથી ઓળખતા. આપણા રહી જાય ને બીજા કરી જાય. સવારામ બાપા બાપુ બજાણાની બજારમાં પીપળીથી બજાણા ભજન કરવા આવે ને, એ બાપુ બજાણાની બજારમાં ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને. ભજન તમને નહીં સમજાય એટલે તે હું આ બધું બોલવાનું કરું છું. ભજન ચાલુ કરીને તો તમે આમાં ભાગી જઈશ, કારણ કે ભજન સમજાય એવું જ નથી. ભજન એટલે એક ભજન છે ને, એક ભજન એવું કહે છે કે પેલા મેં જન્મ્યા, પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કહો? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય. એમ કહે છે હોય એવા તમને ન સમજાય પ્રશ્ન તમારો છે. આ સમજાય એમ છે જ નહીં. અને સમજાણું ને એ બાપુ 92 લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા, સમજાઈ જાય તો. એમ એવું હેલું નથી. અમે બહાર જઈએ ને આવા આવા આ વક્તા બાપુ રહ્યા ને, એવા બાપુ હારે અમે હોય ને તો અમને એમ કે હાલો હાલો પગલા પડાવવા તમારા તે. અમને એમ કે હાલો અમારા ઘરે પગલા પડાવવા. અમે એમ કે ભાઈ સાધુ સંતો ના હોય, અમારા શું હોય? ના ના બાપુ, અરે તમે હાલો તમારા પગલા પડાવવા. આપણે એમ તો હાલો સાહેબ.
પછી આપણે હાલો ને રાજી થાય, અહીંયા ચા પાણી બાપણી કરીએ, પછી ઘરે જાય ને ઘરના શું કે ખબર કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. આપણે એમ થાય કે ઓલા મફત પાડી છે તો નથી પાડવા દેતા, ઓલા પડાવવા હાટું થઈને મથે છે, એટલે સમજાતું જ નથી. પણ કહેવાનો મારો અર્થ શું છે કે બે સાચા છે, બે મારે સ્વીકારી લેવાની વાત છે. મારો કહેવાનો અર્થ એ છે, બે સાચા છે. આ પગલા પડાવે છે ને એ સાચા છે, ઘરે પગલા નથી પાડવા દેતા ને એ સાચા છે. સ્વીકારી લેવાની વાત છે, ને કે અહીંયા દેકારો ન કરાય. હાલ તો અમારી ભેગી અમને 10 જણા પગલા પડાવે છે, એ ડખો ન ઊભો કરાય. કારણ કે તમે એક દી જ પગલા પડાવવાનો છો, ઓલા ત્રણે 60 દી રોટલા બનાવી દે, એટલે એ કે એ કરવું પડે. પણ સમજાતું નથી. કહેવાનો મારો મિનિંગ શું છે? સમજાતું નથી. સ્વીકારી લ્યો. તમે જે પરિસ્થિતિમાં છો ને એને સ્વીકાર. અત્યારે વરસાદ આવે કોઈને ગમતો નથી, પણ કોઈથી રોકાય એવું છે? સ્વીકારવું જ પડે. અમારે હમણાં હમણાં 3-4 પ્રોગ્રામ ફેલ થયા, ફોન આવે એ ડોમ ઉડાડી દીધો, આવતા નહીં. સ્વીકારવું પડે.